મારું નામ ડોક્ટર જયદીપ શાહ જિલ્લા આયુર્વેદ અધિકારી પોરબંદર થોડા દિવસ પછી આવી રહેલા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે અત્યારે સમગ્ર દેશમાં સમગ્ર રાજ્યમાં અને આપણા પોરબંદર જિલ્લામાં પણ વિવિધ સ્વાસ્થ્યલક્ષી પ્રવૃત્તિઓ જેવી કે નિદાન સારવાર કેમ્પ સ્વાસ્થ્ય સંવાદો વગેરે જોરશોરમાં ચાલી રહ્યા છે ત્રેવીસ સપ્ટેમ્બરે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જાહેર કરવામાં આવેલ છે અત્યાર સુધી ધનતેરસના દિવસે આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી પણ હવેથી આ વર્ષથી ત્રેવીસ એક ફિક્સ દિવસ નક્કી કર્યો છે આ આયુર્વેદ દિવસ ઉજવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજના જીવનશૈલીને લગતા રોગો જે લોકોમાં વધી રહ્યા છે તેને નિવારવા માટે આયુર્વેદ પ્રત્યે લોકોની અભિરુચિ વધે લોકોની અવેરનેસ વધે વધારે યંગ જનરેશન પણ આયુર્વેદનું ઉપયોગ કરતા વધાય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આયુર્વેદનો ઉપયોગ વધારી શકાય તે ઉદ્દેશ્યથી રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ઉજવવામાં આવે છે આગામી ત્રેવીસ સપ્ટેમ્બર મંગળવારના રોજ આજ ઉદ્દેશ્યથી સાંદીપની રોડ પર આવેલી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ધનવંતરી પૂજન વૃક્ષારોપણની સાથે સાથે ખાસ સ્થૂળતા નિવારણ કેમ્પનું આયોજન કરાયેલું છે આપ સબ જાણો છો કે આજના આ આધુનિક યુગમાં સ્થૂળતા એક એક ગંભીર બીમારી છે સ્થૂળતા પોતે એક રોગ નથી પણ તેની સાથે બીજા અનેક જીવલેણ રોગો સંકળાયેલા છે જેવા કે કેસ હાઈપરટેન્શન લિવર કોલેસ્ટ્રોલ પીસીઓડી આ તમામ રોગોનું જડ એટલે કે મૂળ કારણ સ્થૂળતા છે આપણા સમાજમાં સ્પેશિયલી ગુજરાતમાં આ સ્થૂળતા એક ગંભીર સમસ્યા છે જેના માટે મુખ્ય જવાબદાર કારણોમાં વધારે પડતા ખાંડ તેલનો ઉપયોગ અને બેઠાડું જીવનશૈલી છે તો આ સ્થૂળતાના નિવારણ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં મુખ્યત્વે અમારી એક્સપર્ટ ડોક્ટર્સની ટીમ દ્વારા લોકોનું બીએમઆઈ માપવામાં આપવામાં આવશે કે એટલે આદર્શ વજનની કઈ સ્થિતિ હોવી જોઈએ તે માટે જીવનશૈલીમાં અને ખોરાકમાં શું નાના મોટા ફેરફારો કરી શકાય આ ઉપરાંત અમારા યોગ ઇન્સ્ટ્રક્ટર એક્સપર્ટ યોગ નિષ્ણાતો દ્વારા કયા કયા યોગાસનો પ્રાણાયામ વગેરે સ્થૂળતા ઘટાડવા માટે મદદરૂપ થઈ શકે તેના પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવશે અને ખાસ ખૂબ જ અસરકારક આયુર્વેદિક દવાઓની કીટ દરેક દર્દીઓને વિના મૂલ્યે આપવામાં આવશે તો તમામ નગરના પુરુષો અને સ્ત્રીઓને મારો ખાસ અનુરોધ છે કે ત્રેવીસ સપ્ટેમ્બરે મંગળવારે સાંદિપની રોડ પર આવેલી આપણી આયુર્વેદિક હોસ્પિટલમાં સવારે સાડા નવ થી સાડા બાર વચ્ચે આવી અને આ કેમ્પનો લાભ લે અને સ્થુરતામાંથી મુક્ત થવા માટે આનો લાભ લઈ શકે છે ખૂબ ખૂબ આભાર